નવરાત્રીનો રંગ હાલ ગુજરાત સહિત દેશભરમાં જામ્યો છે. આજે માં જગદંબાની આરાધના કરવાનું છઠ્ઠું નોરતું, ત્યારે ખેલૈયાઓમાં પણ ઉત્સાહ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ અમદાવાદની, તો શહેરમાં અનેક ઠેકાણે શેરી ગરબા અને મોટા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક છે નાચે ગુજરાત. અમદાવાદના ગોતા વિસ્તારમાં વંદે માતરમ રોડ પર આવેલા આગમન ફાર્મમાં નાચે ગુજરાત ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ખેલૈયાઓ માટે દરેક પ્રકારની સુવિધાને અનુલક્ષીને ધ્યાન રાખવામાં આવ્યું છે. નાચે ગુજરાતમાં ખેલૈયાઓ ઉત્સાહથી ગરબા કરવા આવતા હોવાનું ગરબા આયોજકોનું કહેવું છે.
અમે લોકો અહીંયા આગમન પાર્ટી પ્લોટમાં આ વર્ષે ગરબા આયોજન કર્યું છે અને અમે લોકો છેલ્લા 15 વર્ષથી આ લાઇનમાં છીએ અને આયોજક તરીકે અમે અલગ અલગ પાર્ટી પ્લોટમાં ગરબાનું આયોજન કર્યું છે. આ આગમન પાર્ટી પ્લોટમાં અમારું બીજું વર્ષ છે. ગયા વર્ષે પણ અમે કર્યું હતું અને પોલીસ પરમિશન ને બધું અમારું સારી રીતે બધું જ પોલીસે અમને ખૂબ જ સારો સપોર્ટ કર્યો છે અને અમે ફાયર સેફ્ટીની બી પૂરી વ્યવસ્થા રાખી છે. અહીંયા 25 ફાયરના બાટલા મુકાવેલા છે, તાકી કોઈ જેમ કે આપણે રાજકોટમાં જે ઘટના બની હતી એવી કોઈ ઘટના હવે આજ પછી ન બને એની સરકારે જેટલી ભાગીદારી લીધી છે એટલી જ આયોજકો પણ લઈ રહ્યા છે અને બધી જ સેફ્ટીની વ્યવસ્થા અમે કરેલી છે અને ક્રાઉડ અમારું અહીંયા ખૂબ સારી સંખ્યામાં આવી અને ગરબા એન્જોય કરે છે. અને અમે પાસ બી બહુ ખૂબ જ રિઝનેબલ રેટ રાખેલો છે કે જેના લીધે કોઈ પણ જે અફોર્ડ ના કરી શકતો એ બી એક સમયે આવી શકે.
અલકા આર્ટથી નહીં માનો તો 99થી જોડાયેલો છું અને 2012થી અમે લોકો ગરબાનું આયોજન અમે લોકો કરી રહ્યા છીએ. અને મેનેજમેન્ટ એટલે અમે એ રીતે મેનેજમેન્ટ કોઈને કંઈ તકલીફ ના પડે, ફેમિલી સાથે આવે પણ ખૂબ એન્જોય કરે છે. અને આટલા 5 દિવસ સરસ છે ગરબા અમારા ચાલી રહ્યા છે. કોઈ ન્યુસન્સ હજુ આજ સુધી બન્યું નથી. અમે માતાની પ્રાર્થના છે કે ન્યુસન્સ બને પણ નહીં.
અને મારા ફાધર અલકાથી આયોજન કરે છે આટલા વર્ષોથી, 2012થી અમે લોકો કરતા આવ્યા છીએ અને અમને મેનેજમેન્ટનો ખૂબ જ સપોર્ટ છે, લોકોએ બહુ જ સપોર્ટ કરેલો છે અને ફૂલ સિક્યુરિટી સાથે કામ કરીએ છીએ અને બહુ જ એકદમ અત્યાર સુધી એકદમ ખૂબ સરસ કામ થયેલું છે અને કોઈ પ્રકારનું ન્યુસન્સ બી અહીંયા થતું નથી અને એકદમ સારી અને ક્રીમ પબ્લિક આવી રહી છે અને ખેલૈયાઓ બહુ એન્જોય કરી રહ્યા છે અહીંયા. અને અમારા સપોર્ટ સ્ટાફના બહુ thank કહીએ છીએ કે અમને એ લોકો દિવસ રાત મહેનત કરીને આટલો સપોર્ટ કરી રહ્યા છે અમને.